તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે કે mystery box કે ઓર્ડર કઈ રીતે કરવા, ઠીક છે? તો તમને પણ ખબર હશે કે અત્યારે લોકો mystery box મંગાવે છે અને એ mystery box માં છે ને કે કોઈ પણ વસ્તુ નીકળી શકે છે, ઠીક છે? કે માની લો કે આઈફોન પણ નીકળી શકે છે અથવા તો કોઈ પણ વસ્તુ છે કે તમે બાજુમાં જોઈ શકતા હશો કે લોકો છે એ mystery box મંગાવીને તમે જોઈ શકો છો કે કોઈ પણ વસ્તુ કે એમાંથી નીકળી શકે છે, ઠીક છે? હવે તમે ઓછી કિંમતની કે mystery box મંગાવો તો તમારે એમાં વધારે કિંમતવાળું પણ વસ્તુ નીકળી શકે છે, અથવા તો તમે વધારે કિંમતવાળું જે mystery box મંગાવો એમાંથી તમારે કે ઓછી કિંમતવાળું પણ કે mystery box માંથી કોઈ પણ વસ્તુ નીકળી શકે છે, ઠીક છે? તો દોસ્તો, તમારે છે ને કે એને ઓનલાઈન ઓર્ડર કરવા છે, ઠીક છે? પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે mystery box ને ઓર્ડર કરવા, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને કે સ્કીપ કર્યા વગર કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો. તો આવડોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડું છું ને એ પણ આસાન તરીકેથી કે તમારે પણ કે ઓનલાઈન તમારે ઘર બેઠા કે તમારા મોબાઈલથી તે તમારે mystery box ને કે ઓર્ડર કરવા હોય તો તમે કરી શકો છો, ઠીક છે? પરંતુ એ ક્યાંથી કરવાના છે, કેવી રીતે કરવાના છે અને કઈ રીતે કરવાના છે એ બધી પ્રોસેસ જાણવા માટે તમારે કે આવડો ને કે છેલ્લે સુધી જોવો પડશે, ઠીક છે? તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પ તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે તમારા મોબાઈલથી તે કે તમારે mystery box ને કે ઓર્ડર કરવો હોય એમાંથી કોઈ પણ વસ્તુ હોય કે તમારે નીકળી શકે છે, ઠીક છે? એ તમે ઓર્ડર કરી શકો છો, ઠીક છે? આપણે બધી પ્રોસેસ છે ને કે આગળ શીખવાની છે, ઠીક છે? એમાંથી તમારે આઈફોન પણ નીકળી શકે છે અથવા તો તમે જોઈ શકો છો આપણે બધી આગળ વસ્તુ જોઈએ બધી તમારે કે નીકળી શકે છે, ઠીક છે? કોઈ પણ નીકળી શકે છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, mystery box ને કે ઓર્ડર કરવા માટે છે ને કે તમારે સિમ્પલી કે એપ્લિકેશનની જરૂર પડશે, ઠીક છે? તો તમારે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તમે ત્યાંથી ને કે ઇન્સ્ટોલ કરી લેજો, ઠીક છે? હું તમને એપ્લિકેશન બતાવું છું સિમ્પલી, ઠીક છે? તમે જોઈ શકતા હશો કે હું તમને છે ને કે એપ્લિકેશન બતાવું સૌથી પહેલાં તો આ એપ્લિકેશન છે, ઠીક છે? તમારે પ્લે સ્ટોરમાં જઈને આ એપ્લિકેશન છે ને કે ઇન્સ્ટોલ કરવાની રહેશે, ઠીક છે? કે hibox કરીને કે H I B O X કરીને તમે લખશો એટલે તમારા સામે આવડે એપ્લિકેશન કે આવશે, ઠીક છે? તો તમારે સિમ્પલી એને ઇન્સ્ટોલ કરી લેવાની છે, ઠીક છે? હવે આપણે ઇન્સ્ટોલ કર્યા બાદ સિમ્પલી આને ઓપન કરવાની છે, ઠીક છે? હવે આમાંથી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે વધારે કિંમતના કઈ રીતે કે mystery box ને કે ઓર્ડર કરવા કે પછી લો કિંમતના કઈ રીતના, એટલે કે તમારી રીતે તમારું બજેટ હોય એ રીતે તમે કરી શકો છો, ઠીક છે? તમે જોઈ શકો છો, જેવું તમે ઓપન કરો છો એટલે તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય, ઠીક છે? તમે જોઈ શકો છો, તમે આમાં જેટલા છે ને જેવી રીતના તમે ઓર્ડર કરો છો એ રીતે તમારે કે મંથલી પ્રોફિટ પણ બની શકે છે, ઠીક છે? તમે જોઈ શકતા હશો કે તમને જોવા મળતું છે, ઠીક છે? તમે જોઈ શકો છો કે પ્રોફિટ મંથલી પ્રોફિટ ત્રીસ પર્સન્ટ, ઠીક, અને કેલ્ક્યુલેટ તમારી અર્નિંગ પછી તમે કરી શકો છો, ઠીક છે? તો આ રીતે તમે જેટલા કે મંથમાં તમે જેટલા પણ ઓર્ડર કરો છો એ રીતે તમારી મંથલી અર્નિંગ પણ આમાં બની શકે છે, ઠીક છે? હવે સિમ્પલી આને ઓર્ડર કઈ રીતે કરવો, ઠીક છે, mystery box એ આપણે શીખવી.
તો એના માટે સિમ્પલી કે તમે જોઈ શકો છો કે તમારા સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનું, ઠીક છે. હવે તમને નીચે ઓપ્શન દેખાતા હશે એટલા, તમે જુઓ તો સૌથી પહેલાં આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાના છે, ઠીક છે. તો વિડીયોને કે સ્કીપ કર્યા વગર કે પૂરો જોયો, ઠીક છે, તો જ તમને ખબર પડશે કઈ રીતે mystery box ને ઓર્ડર કરવા. તો સૌથી પહેલાં તમે જોઈશો તો તમને અહીંયા ઓપ્શન દેખાશે mystery box, પછી જુઓ તો સ્પેર્સ બોક્સ, પછી જુઓ તો રિવોર્ડ છે, પછી જુઓ તો કાર્ડ છે, પછી જુઓ તો એકાઉન્ટ છે, ઠીક છે. તમે પહેલી વાર આને છે ને કે ઓપન કરતો એટલે તમારા સામે છે ને આ એકાઉન્ટ રજીસ્ટર કરવાનું આવતું છે, ઠીક છે. એટલે તમે રજીસ્ટર તો ખાલી તમારો મોબાઈલ નંબર નાખીને તમે કરી શકશો, ઠીક છે. ઓટીપી કરીને મારું ઓલરેડી બનેલું છે એટલે હું તમને એ પ્રોસેસ નથી શીખવાડતો, ઠીક છે. તો તમારે સિમ્પલી કે સૌથી પહેલાં તમે ઓપન કરશો એટલે તમારા સામે છે ને કે રજીસ્ટર કરવાનું આવશે, લોગિન કરવાનું આવશે, ઠીક છે. તમે એ કરી લીજો. તો સૌથી પહેલાં તમે જોશો તમે લોગિન કર્યા બાદ તમારા સામે સિમ્પલી કે આ રીતનું તે આખું ઇન્ટરફેસ નીકળશે, ઠીક છે. તો તમે જોઈશો તો અહીંયા તો તમને છે ને કે બજેટ પ્રમાણે તમે અહીંથી ઓર્ડર કરી જો, ઠીક છે. હવે તમને ઓપ્શન દેખાતા હશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે તમને અહીંયા બધા mystery box અલગ અલગ દેખાડતા હોય છે, તમે જોઈ શકો છો. હવે આ છે કે mystery box માં આપણે ક્લિક કરીને રાખવાનું છે અને પછી તમે જુઓ તો કે mystery box કઈ રીતના છે ને આપણે અહીંથી મંગાવવા, ઠીક છે. તો તમે જુઓ તો કે હજાર રૂપિયામાં તમે મંગાવી શકો છો. પહેલાં કે હજાર રૂપિયાનું તમે મંગાવો તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ કે હજાર રૂપિયા આપણે માની લો કે હજાર રૂપિયાનું આપણે એ mystery box ને મંગાવ્યું તો આપણે એમાં શું શું મળી શકે છે, ઠીક છે. તો માની લો કે મેં હજાર રૂપિયાનું કે મંગાવ્યું, ઠીક છે. તો ઉપર તમે જુઓ તો તમને આટલી વસ્તુ મળી શકે છે, ઠીક છે. આ તમે જુઓ છો આ જે વસ્તુ છે ને કે તમે હજાર રૂપિયાનું એક હજાર રૂપિયાનું તમે કે આને mystery box ને કે બાય કરો છો એટલે કે મંગાવો છો તો તમને કે હજાર રૂપિયાની ઉપરથી ને તે વસ્તુ તમે જોઈ શકો છો કે તમને આ જે હેલ્મેટ છે, પછી જુઓ તો આ એક બેગ છે, ઠીક છે. આ રીતનું જે ફરે છે એ બેગ કે તમને હજાર રૂપિયામાં આ બધી વસ્તુ તમને મળી શકે છે, ઠીક છે. આ બધું તમને જોઈ શકતા હશો કે એક હજારથી લઈને કે ત્રણ હજાર કે બસો સુધીની વસ્તુ તમને એક હજાર જે મંગાવો છો તમે એમાંથી તમને મળી શકે છે, ઠીક છે. તમે જોવો છો કે ઉપર આ જે તમને વસ્તુ દેખાય છે ને, ઠીક છે, તમે જોઈ શકો છો કે એક એક લાઈન ટુ લાઈન આવે છે, ઠીક છે. આ બધી છે ને કે બધી તમને આ વસ્તુ આમાંથી મળી શકે છે, ઠીક છે, એક હજાર રૂપિયામાં. હવે તમારે સિમ્પલી છે ને એ બીજું આપણે mystery box જોયું, ઠીક છે. હવે આ બે હજાર વાળું જોયું, ઠીક છે, તમે જોઈ શકો છો. અને એમાં તમે જુઓ તો ઉપર તમને જુઓ તો એ બે હજારનું આપણે કરો તો તમને છે ને લાખમાં પણ તમે જોઈ શકો છો કે લાખમાં પણ લાખોમાં જે વસ્તુ આવતી હોય એ પણ તમને મળી શકે છે, ઠીક છે. ઉપર તમે જુઓ તો આ તમને કે વસ્તુ છે ને કે નીચે એક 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 કરતી, ઠીક છે, કે સ્લાઇડ કરતી જાય છે એ વસ્તુ તમને જોવા મળશે, ઠીક છે. એ mystery box માંથી તમે અહીંથી બાય કરો તો, ઠીક છે. તમે જોઈ શકો છો કે બે હજાર વાળું mystery box ને તમે જોઈ શકો છો કે આ ઘડિયાળ પણ તમને મળી શકે છે. પછી જુઓ તો કે આ વીંટી છે અથવા તો કોઈ પણ વસ્તુ છે, ઠીક છે, આ તમને મળી શકે છે. પછી આ પોકેટ પણ તમને મળી શકે છે. પછી જુઓ તો આ રિંગ છે એ પણ તમને મળી શકે છે, ઠીક છે, બકલ. પછી જુઓ તો આ ગેટ કલર છે એ પણ તમને મળી શકે. તો કોઈ પણ વસ્તુ છે ને આમાંથી તમે mystery box ને ઓર્ડર કરો કોઈ પણ વસ્તુ તમને મળી શકે છે, ઠીક છે. હવે આપણે બીજું mystery box જોઈએ.
બેક કરીને, ઠીક છે. આ હતું બે હજારનું. હવે ત્રણ હજારવાળું તમારે ઓર્ડર કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. ત્રણ હજારમાં તમે જુઓ તો આ રીતનું તમને મળી શકે છે, ઠીક છે. તમે જુઓ તો પછી આ વસ્તુ પણ તમને મળી શકે છે. પછી જુઓ તો તમને આ વસ્તુ પણ મળી શકે, કોઈ પણ વસ્તુ તમને મળી શકે છે, ઠીક છે. હવે આપણે લો પ્રાઇસવાળું જોવી, ઠીક છે, ત્રણસો વાળું, ઠીક છે. તમે જોઈ શકતા હશો આવડું આ mystery box ને, ઠીક છે. આપણે એને ઓર્ડર કરતાં પણ સાથે સાથે શીખી લઈએ, ઠીક છે. તમે જોઈ શકો છો પીએસ ફાઈવ પણ તમને કે ત્રણસોમાં માત્ર પીએસ ફાઈવ પણ મળી શકે છે, ઠીક છે. કોઈ પણ હવે ઓર્ડર કરવા માટે સિમ્પલી એની ઉપર ક્લિક કરશો પછી તમને એ ઓપ્શન દેખાતો હશે એ બાય કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી કે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરો છો એટલે તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક વસ્તુ મંગાવી ત્રણસો રૂપિયાવાળું, ઠીક છે. પછી અહીં જુઓ તો તમને એક ચેકઆઉટનો ઓપ્શન દેખાય, ઠીક છે. તો તમારે સિમ્પલી ચેકઆઉટ ઉપર ક્લિક કરવાનું છે. ચેકઆઉટ ઉપર ક્લિક કરશો તો તમારા સામે પાછો બીજો ઓપ્શન આવી જાય છે ચેકઆઉટ કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. આ રીતનું એની ઉપર ક્લિક કરો છો એટલે તમારા સામે સિમ્પલી કે પે કરવાનો ઓપ્શન આવશે, ઠીક છે. કે આમાંથી તમારે છે ને ઓનલાઈન પે કરવાનું છે. હવે તમારા સામે આટલા ઓપ્શન ખુલી ગયા, ઠીક છે. આમાંથી કોઈ પણ તમે વસ્તુથી કોઈ પણથી તમે પે કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો યુપીઆઈ છે, ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, વોલેટ છે, કોઈ પણ, ઠીક છે. હવે મારે છે ને યુપીઆઈ દ્વારા કરવું છે, ઠીક છે. તો હું યુપીઆઈમાં ક્લિક કરીશ. એમાંથી તમે જુઓ તો તમારા સામે બીજા ઓપ્શન ખુલી જાય છે કે pay in U P I app, pay with U P I I D, pay Q R code, ઠીક છે. આ રીતે તો હું છે ને સિમ્પલી કે પે વિથ ક્યુઆર કરી દઉં છું, ઠીક છે. ક્યુઆરમાંથી મારે પે કરવા છે, તો પે ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરીને અહીંથી સિમ્પલી છે ને કે ક્યુઆર કોડ ખુલશે અને ક્યુઆર કરીને ત્રણસો રૂપિયા હું પે કરી દઈશ એટલે મારો ઓર્ડર છે ને એ સિમ્પલી કે અહીંયા લાગી જશે, ઠીક છે. પછી હું કે મારો ઓર્ડર અહીંથી જોવો હોય મારે તો પણ હું જોઈ શકું છું, ઠીક છે. અહીંથી તમે જોઈ શકો છો કે my box કરીને, ઠીક છે. અહીંયા તમે જોવો તો my box ઉપર હું ક્લિક કરીશ એટલે મારા જે પણ મેં ઓર્ડર લગાવ્યો છે એ અહીંથી હું જોઈ શકું છું, ઠીક છે. દોસ્તો, તમારે પણ આ રીતે તમે જોયું કે તમારે લો પ્રાઇસનું પણ તમારે ઓર્ડર કરવો હોય અથવા તો કે વધારે પ્રાઇસનું કરવો હોય અથવા તો એનાથી મીડિયમ કરવું હોય તો પણ તમે અહીંથી કે તમારે છે ને જે પણ પ્રમાણે બજેટ પ્રમાણે કે તમે અહીંથી ઓર્ડર કરી શકો છો. તમારે એમ આઈફોન છે, પછી જુઓ તો બેગ છે અથવા તો પીએસ ફાઈવ છે, કોઈ પણ વસ્તુ છે ને કે તમે અહીંથી જીતી શકો છો, એટલે કે આવી શકે છે, ઠીક છે, તમારા mystery box માં. તો દોસ્તો, આ કંઈક આસાન રીતની આ મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડી કે તમારે પણ કે mystery box ની કે ઓર્ડર કરવાની એ પણ આસાન તરીકેથી, તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, જોયું તમારે પણ કે mystery box કે ઓર્ડર કરવો હોય એ પણ ઓનલાઈન તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. હવે એ mystery box માં કે કોઈ પણ વસ્તુ નીકળી શકે છે, ઠીક છે, કે આઈફોન પણ નીકળી શકે છે અથવા તો તમે ઓછી કિંમતમાં કે mystery box ને ઓર્ડર કરો છો તો એમાં ઝાઝી કિંમતવાળું કે વધારે કિંમતવાળી પણ વસ્તુ એ નીકળી શકે છે, અથવા તો તમે વધારે કિંમતવાળું ઓર્ડર કરો છો તો ઓછી કિંમતવાળું પણ તમને એમાંથી કે કોઈ પણ કે વસ્તુ નીકળી શકે છે, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.